જય સ્વામિનારાયણ. રામાનંદ સ્વામીનું ધમડકામાં આગમન. એક સમયને વિશે જગતગુરુ શ્રી રામાનંદ સ્વામી કચ્છ દેશને વિશે વિસરતા થકા ગામ માનકુવામાં ક્ષત્રિય અદાભાઈના દરબારમાં વિરાજમાન હતા. તે સમયે અદાભાઈના પત્ની જે કેશાબા અને બહેન માનબા તે ઘમડકાપુરીમાં રહેતા હતા. અને માનબાનો એકનો એક દીકરો મૃત્યુ પામ્યો, તેથી તેની લોકાઈએ કેશાબા ઘમડકે આવ્યા હતા. અને માનબા એકનો એક દીકરો મૃત્યુ પામી ગયો હોવાથી એક માસ સુધી અન્ન જળ લીધું નહીં અને રાત દિવસ શોક કર્યા કરતા હતા. તે જોઈને કેશાબાઈએ પોતાના બહેન જે માનબા તેને કહ્યું કે હે માનબા, તમે પુત્રનો આટલો બધો શોખ શા માટે કરો છો? અને મરવાનું તો સર્વેને એક વખત નિશ્ચિત જ છે. અને આ જીવ કોઈનો પુત્ર કે મિત્ર કે પિતા કે કાકો કે મામો કે ભાઈ આદિ કાંઈ નથી, અને તેની નાત જાત પણ નથી. આ તો કોઈ પૂર્વના પ્રારબ્ધ કર્મનો યોગ્ય કરી અને તારી સાથે તેનો સંબંધ થયો હતો. આવી જ્ઞાન વાર્તાઓ ઊંડાણપૂર્વક આપણે સાંભળી હોય, સમજી હોય, જાણી હોય તો દુઃખના સમયે આપણે કષ્ટ સહન કરીએ કે નકર ભાઈ થાય નહીં. ને હવે તે કોઈક લેણદેણનો સંબંધ પૂરો થતાં તે મૃત્યુ પામ્યો છે. અને આ લોકમાં જે સંબંધ છે તે તો દેહની સાથે છે, ને દેહ તો નાશવંત છે અને જીવાત્મા તો અજર અમર છે અને અવિનાશી ચૈતન્ય રૂપ છે.
ઇન્દ્રિય અંતઃકરણ એ આધારે કરે ક્રિયા તે નાના પ્રકારે. વળી જાણો અજન્મા છે યેહ, નિત્ય નિરંશ અખંડ તેહ. સે પ્રકાશક તે ન સેદાય, ન બળે ન સળે ન સુકાય. માટે એવા પ્રકારના જીવાત્માનો શોક કરવો તે યોગ્ય નથી. આત્મા તો અજર અમર છે. આ દેહને જ્યાં લગી કર્મ સંબંધ હોય ત્યાં લગી બધા સાથે રહે ને પછી છૂટા પડી જાય. માટે એવા પ્રકારના જીવાત્માનો શોક કરવો તે યોગ્ય નથી. અને દેહ તો બાળ, યૌવન, વૃદ્ધપણું આદિક અવસ્થાએ કરીને ક્ષણે ક્ષણે વિકાર પામવાના સ્વભાવવાળો છે. તેવા પ્રકારના નાશવંત દેહમાં નિત્યતાની ભાવના કરવી અને તેનો શોક કરવો તે ડાયા મનુષ્યનું કામ નથી. આવી રીતે કેશાબાઈએ માનબાને ઘણાક વૈરાગના ઉપદેશના વચનો કહ્યા. તે સાંભળીને શોકનો ત્યાગ કરીને પરમ શાંતિને પામ્યા. ત્યાર પછી માનબાએ પોતાના બહેન જે કેશાબા તેને પૂછ્યું કે હે બહેન, આવી રીતનું જ્ઞાન તમને ક્યાંથી પ્રાપ્ત થયેલું છે? કારણ કે આવી રીતનો જ્ઞાન ઉપદેશ તમારા થકી સાંભળી ને મારો સર્વ શોક નિવૃત્તિ પામી ગયેલો છે અને મને પરમ શાંતિ થયેલી છે. અને તમે જો મને આવો ઉપદેશ કરતા નહીં તો હું અવશ્ય મૃત્યુને પામત. માટે તમોએ મને આ જ્ઞાન ઉપદેશ કર્યો તે બહુ સારું કર્યું. આવું ઉત્તમ જ્ઞાન તમને કોણે આપેલું છે તે તમે મારા પ્રત્યે કહો. ત્યારે કેશાબાઈએ કહ્યું છે, હે માનબા, અમારે ઘેર જગતગુરુ શ્રી રામાનંદ સ્વામી પધારેલા છે અને તે સ્વામી બહુ મોટા પુરુષ છે અને તે તો સાક્ષાત ભગવાન જેવા છે.
અને આવી રીતનું ઉત્તમ જ્ઞાન પણ મને એમના ઉપદેશ થકી જ પ્રાપ્ત થયેલું છે. તેણે કરીને મને તો આ લોકના પાંચ વિષય સંબંધી સુખ તથા સગા સંબંધી વગેરે જે માયિક પદાર્થ માત્ર તેમાંથી અતિશય રુચિ થઈ છે, અતિશય અરુચિ થઈ ગયેલી છે. અને આ માયિક એવો જે દેહ તેમાંથી પણ આસક્તિ નાશ પામી ગયેલી છે. અને સત્ય રૂપ એવો જે આત્મા અને સત્ય સ્વરૂપ એવા જે પરમાત્મા તેના સુખનો યથાર્થ અનુભવ થયેલો છે. કેવું મહારાજની મૂર્તિના સુખમાં ઊંડા ઉતરી જાય છે. એ તો ભાઈ જે એ સુખને પામ્યા હોય ને એ જ સુખનું વર્ણન કરી શકે. ત્યારે માનબાઈએ કહ્યું કે એવા મોટા પુરુષ છે. ત્યારે કેશાબાઈએ કહ્યું કે હા, એ તો બહુ મોટા અને અતિ સમર્થ છે અને અંતર્યામી છે અને અનેક જીવને પોતાના સામર્થ્ય વડે સમાધિઓ કરાવીને બદ્રિકાશ્રમ, શ્વેતદીપ, વૈકુંઠ, ગોલોક, અક્ષરધામ આદિ ધામમાં જીવનો અપાર ઐશ્વર્ય દેખાડે છે. તેણે કરીને અનંત મુમુક્ષુ જીવો તેના આશ્રિત થાય છે. અને વળી એવા મોટા પુરુષના દર્શન માત્ર થયેલ હોય તો પણ તે જીવના અનંત જન્મોના પાપો બળીને ભસ્મ થઈ જાય છે અને તે જીવ આસુરી ભાવનો ત્યાગ કરી ને તત્કાળ દેવી થઈ જાય છે. એવા મોટા પુરુષ છે. ત્યારે માનબાએ કહ્યું જે એવા મોટા પુરુષ અમારે ઘેર આવે કે નહીં? ત્યારે કેશાબાએ કહ્યું જે એ તો આ પૃથ્વી ઉપર અનંત દેવી જીવના આત્યંતિક કલ્યાણને માટે વિસરે છે અને જો કોઈ અતિભાવથી વિનયપૂર્વક બોલાવે તેના ઘેરે તે જાય છે.
માટે તમને જો તમારે ઘેર બોલાવવાનો અતિશય ભાવ હોય અને અતિ પ્રેમપૂર્વક બોલાવશો તો તે તમારે ઘેર અવશ્ય આવશે. આવી રીતે કેશાબાઈએ કહ્યું ત્યારે તે જ વખતે માનબાઈએ સદગુરુ શ્રી રામાનંદ સ્વામીને તેડવા માટે ગામ ઘમડકાથી ગામ માનકુવા રથ મોકલાયો. ત્યારે સદગુરુ શ્રી રામાનંદ સ્વામી પણ તેનો સદભાવ જોઈને રથમાં બેસીને ગામ માનકુવાથી હાલ્યા. તે ગામ ઘમડકાપુર પ્રત્યે પધાર્યા. આપણો ભાવ હોય ને તો ભગવાન રાત્રિના નીકળ્યા હોય ને ચાલીને તો સવારમાં આપણે ઘેર પહોંચી જાય, દૂર હોય ને તો એ. અને ત્યાં દરબારમાં સુખપૂર્વક ઉતારો કર્યો અને ત્યાં રહીને અનંત મુમુક્ષુ જનને કથા વાર્તાએ કરીને સુખ આપતા થકા ઘણાક જનોને પોતાના આશ્રિત કરતા હતા. તે સમયે હાલ જ્યાં સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે ત્યાં બે માળનો મોટો બંગલો હતો અને તેમાં પિંગલ શાળા હતી. તેમાં ખાયણ ગામના રહેવાસી લાડુદાનજી પિંગલ વિદ્યાનો અભ્યાસ કરતા હતા અને તે લાડુદાનજીને લાધાજીના પુત્ર જે રાયધણજી તેની સાથે મિત્રતા થઈ હતી અને બંને જણા હંમેશા સદગુરુ શ્રી રામાનંદ સ્વામીનો સમાગમ કરતા હતા. તે બંને જણા રામાનંદ સ્વામીનો અલૌકિક પ્રતાપ જોઈને તેના શિષ્ય થયા. ત્યાર પછી કોઈક દિવસે તે બંને જણા શ્રી રામાનંદ સ્વામીને પૂછ્યું છે, હે સ્વામી, આપ તો સાક્ષાત ભગવાન છો. ત્યારે રામાનંદ સ્વામીએ કહ્યું છે, હું ભગવાન નથી, હું તો ડુગડુગીનો વગાડનારો છું ને ખે ખરો ખેલ ભજવનાર તો ભગવાન પછીથી આવશે. રામાનંદ સ્વામી કે હું તો ડુગડુગીનો બજાવનાર છું ને ખરો ખેલ ભજવનાર તો ભગવાન પછી આવશે અને હું તો માત્ર ભગવાનનો સેવક છું. ત્યારે લાડુદાનજી તથા રાયધણજીએ બંને જણાએ કહ્યું છે, હે સ્વામી, આપ અમારા ઉપર કૃપા કરીને અમને ભગવાનનું ધામ તથા તેને વિશે રહેલા શ્રી પુરુષોત્તમ નારાયણ ભગવાન તેના દર્શન કરાવો.
ત્યારે ગુરુએ કહ્યું જે અમે ને તમે અક્ષરધામમાંથી તો આ લોકમાં આવેલા છીએ એમ જાણો, તે માટે તે ભગવાનનું જે ધામ તે તમારાથી કાંઈ અજાણ્યું નથી, ને એ ભગવાનનો અવતાર થઈ ગયો છે ને હાલ પ્રભુ વન વિચરણ કરે છે. વાલા ભક્તજનો, આવો સત્સંગ, આવી કથા, આવી વાતો આપણે સતત યોગમાં રહેવું વાલા ભક્તજનો. અને ભગવાને કેવી દયા કરી આ ચેનલોના માધ્યમથી આપણે સત્ય વક્તા, સાસા વક્તા, સાસુ બોલનાર વ્યક્તિનો સંપર્ક કરવો હોય તો ખાલી બે મિનિટ જ થાય. એટલે સતત સત્સંગના યોગમાં રહેવું તો સારા વિચારો, સારો સંગ, સારો સત્સંગ સતત ને સતત આપણને મળતો રહે. અમારી ચેનલને ફોલો કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપણા સત્સંગના બધા જ ભાઈઓ બહેનો, માતાઓ અને લાભ મળી રહે સતત. કારણ કે સત્સંગ વગર ભગવાનની અંદર હેત ન થાય અને ભગવાનની અંદર હેત ન થાય ત્યાં લગી આપણે ધામમાં જવાના અધિકારી પણ ન બનીએ. આ જગતમાં પણ આપણે કોઈને પામવું હોય, કોઈ પણ બિઝનેસને, કોઈ પણ વસ્તુને, તો આપણે એમાં હેત કરવું પડે. એમ ભગવાનને પામવા હશે તો આપણે ભગવાનમાં હેત કરવું પડશે અને એ ભગવાનમાં હેત કરશું ને તો હેતરૂપી સલુણી મૂર્તિ સહજાનંદ સ્વામીની મૂર્તિ આપણા મનની અંદર ધારી અને એમાં ભજન કરવા લાગી જાઓ ને, હેત કરવા લાગી જાઓ ને, પછી આપણે કદાચ આપણી વૃત્તિ આમાંથી તોડવી હશે ને તો એ તૂટશે નહીં. કારણ કે પહેલાં આપણે મહારાજને વળગ્યા હોય અને પછી મહારાજ આપણને વળગે. આપોઆપ મહારાજની મૂર્તિમાં હેત થઈ જાય અને એ હેત અનંત જન્મ કદાચ થઈ જાય ને તોય ન તૂટે, તોય ન તૂટે. આવી મહારાજની સલુણી મૂર્તિ. મહારાજ જમતા હોય એવા દર્શન થાય, મહારાજ નાતા હોય એવા દર્શન થાય, મહારાજ સ્નાન કરતા હોય એવા દર્શન થાય. મહારાજ સોનેરી પાઘ પહેરી છે, મહારાજે કંઠમાં ગુલાબના હાર ધારણ કર્યા છે. અખંડ અખંડ સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. આવું ધ્યાન કરો, ભજન કરો, જીવાત્મા મોક્ષ પામી જાય, મોક્ષ પામી જાય.